મારું હારું પૈસા વખો છે ને ખેતરવાળા ખેતે આવે છે, પોણી વાળા દીવો દીવો છે. અરે અખા એટકા હું કર્યું?
હા, હું કો બોલો.
ઓહો હો હો, આ તો ફોન જોવા પડ્યો. અને મારા દેવું આટલું બધું તને ખબર પડતી જ નહીં.
તાણ હું કરું? તાર તમે આખી જિંદગી મજૂરી જ કરાય, મારે પરણવાનું વિચાર્યું?
આ પૈણી તો દીવો કર્યો, ચોકન લાવું કે પૈસા તને પૈણાવું હોય? તારું બધું નક્કી જ છે, ફાઈનલ. તું પણ હેડજે, તું ખેતરમાં હેડ ને પેલા કોક.
આખી જિંદગી મજૂરી કરે. પેલો ચમન્યો રહ્યો ને,
અરે એ તમારું ના વિચારવાનું હોય, આપડે પૈણવાનું તો સર હવે
એ ચમન્યો મારા નેનો હતો, એનો પરણાઈ નાખ્યો.
તે કામ કર, એ જવા દે બધું. પેલા હેડજે આવું કે ખેતરમાં આ બોલાય, ડાયરેક્ટ ઘેર આવું હતી. એમાં આજુબાજુ વાળા કી ભાઈ હજુ પૈણ્યો પૈસા નહીં આલે, આવું થાય ના કરતા ખેતરમાં બોલાય.
તે કોણ આવે?
એ પેલા આપણે પૈસા લીધેલા, આપણે લગ્ન વખત લીધા હતા યાર, હજુ ભર્યા નહીં.
તે તમે પરણ્યા, તમારે આવવાના, મારે શું લેવા દેવા?
હવે હાલવા તો પડશે કે
તો હાલ દે એમને એમ.
ના અંગા થયા ને આપણે બે જઈને આવીએ ને ખેતરમાં કોઈ કરીએ ને કહીએ કોઈ કાકા પાછું ના હોય તો ખેતર જ કા બેઠું આવી દઈએ.
હા
એંડા ફેંડા જફા દે રોજ નેદવા.
હા, ઉભું ઉભું હાલ દે એમને એમ.
હા, નેદવું ને બેદવું છે, પાણી પાણી પી લેજે ફટફટ. લે ભરી આવ હેડ. તો દાંતરા તૈયાર કરે ફટફટ. પેલી તો ગોડી છે, એમ તો મગજ નહીં, એ તો ગોડી જ છે, એનું નહીં મગજ. લે કે સારું કઈ હેડ.
તો મૂકેલા દાંતડો બાતડો જતો નહીં.
તો શિખર કના જોડે બે હવા જતી રહ. અરે અરે અરે, ફટફટ લીધો દાંત્યો.
વાહ, ચપ્પલ પહેરવા દો.
સારું હેડજો.
હેડો.
તો જઈ હું ઘોણી જઈને આવું. તું પાછી જજે પાછો દસ દસ મજૂરો છે ખેતરમાં જજે તો પાડા આખી થઈ પડી ના રોય. ઓવા કરો તો કોમ ખબર પડે. હું આવું ઘોણી જઈ.
હરખા ભાઈ, આજ તો આવું છું.
બોલો ભાઈ, કોણ આવા?
હાલ તો વાત તો કરી ઘેર કે ઘોડી વાળો ખેતરમાં બોલાયો છે.
એવું
તાન શું કરું કે તાન પૈસા ઘેર બોલાવું લેવા વાત કરે, એ બધો વસ્તી રાજી કરાવવા બોલાવું હું
સાચી વાત યાર, ઘેર ના બોલાય. અને તમે મને પરણાયો નહીં યાર.
તો પછી અરે તું પહેરવાની વાત કરે તો પેલો હાલ તૈયાર થઈ રહ્યો હમણાં. હાલ કે આવું હું ફોને આવી ગયો કે હું તો ખેતરમાં આપવા થયો.
એવું
તાન તો હું મને એક તો ટેન્શન અને તને યાર પહેરવાની પડી. આ હું નહીં પહેણ્યો, આ નહીં જોતો.
તમારે નહીં પરણાયો એટલા ઘરે જેવું ભરાય નહીં તમારે.
તું પહેણીને તો મારા જેવા પર લેવાનું હું વધારે દેવું થાય ઉપરથી.
ચાલો.
તારું પેલા અબ્બા દે હેડ કરીએ કોક. અને પાછો હું તને શું કહું, અભર એ આવે ને તો તારે એમ કહેવાનું એ વધારે નહીં બોલવાનું પાછું, આપણે પૈસા લીધેલા આવ્યા જોડે. તારે ખાલી એમ કહેવાનું કે ભાઈ હું શું હું કબૂલી લે પૈસા.
હા હા, અને મેં એક વાત કહું, મન પરણાય તો તમારે મજૂરી કરવા આવવું પડે.
તું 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 તાર ઘરવાળી બે ત્રણ ખેતરમાં મજૂરી કરો, પણ મારે કરે હે ને પેલી ડોશી.
તામ એ તો હવે કઈડી થવા આવીને તમે ધોતે પહેરતા થઈ ગયા.
એટલે ધોત્યો તો પહેરીએ, પણ એને આખી જિંદગી હું જ મજૂરો કર્યો હો ભાઈ. આ બહેરો કશું નહીં કરતો, એના કરતા હાલ ઉતરી ના ઉતારજે, તારા મગજમાં ભૂત પહેરવાનો. નકર આ જો ખરા તડકા આ ધોત્યો પહેરીને આવી ગયા.
હારે હેડો આબા દો પેલા તો.
તારે માં વધારે નહીં બોલવાનું.
હા
કોઈ ભાઈબંધ ભાઈબંધ નહીં
પુના મારા
પણ પૈસા પૈસા હાલે એવું.
મારા ભાઈબંધો તમને ખબર તો મારા જેવા બધા. અને મેન વાત તો શું થાય ખબર કે જેના કોઈ બી ભાઈબંધ જોડે દસ રૂપિયા લે ને તમારું નામ પડે તો દસ રૂપિયા નહીં હાલતા, કે તાર દોયડાનો ભાઈ છે એમ કરીને કોઈ નહીં હાલતા રૂપિયો.
મારું શું દોરાનો ભાઈ હોય તો શું થઈ ગયું કે વાત કરે.
તો તમે બધાના દોયડા જ કર્યા ઈ.
દોડા ભાઈ દોડા તો તું હજુ થા, મારે જેટલી ઉંમરનો થા તને ખબર પડશે.
તમે.
એટલે છોકરા પર દોડા ખેતર ચો આવી?
દોયડા પાણી ખેતર, દોયડા પાણી ખેતર પેલું હોમમાં એંડા વાળું રહ્યું ને એનું દોયડા પાણી ખેતર.
હા,
પણ તમારું કોમ હતું ઈયાનું?
પૈસા લેવાના અમારે.
હા તો એનું જ ખેતર જો તમે તો એ બે ભાઈ નેતા દસી જો.
સારું હેડો.
અલે ફેર દોયડા પાન તો ખેતર ઉઘરાણી આયા છે. આજ તો દોયડા પાનું મોત છે. મારા મારા કાકાને જલ્દી કહેવું જ પડશે, મને દોડવા દેજે ગાય ગા.
પૂછીએ એક તો ચાલ લેવડાવવા આવતી નહીં, મારે એકલાને વાટ વાટ કરવી પડે. હે ઘેર છે ખાવાનું બનાવ, શું કરે છે હરી? તમને ચાલ આવ્યો ના
કાકા કાકા પેલા પેલા દોયડો બા, પેલા દોયડા બા
જતા રે દોડો બા. લે તારી અરે મારા પાંચસો ગાલીને ગયો. લે આ દોડો જો જ સો ટકા જો.
પણ એમ નહીં કહેતો, પેલા દોયડા બા ની તો ઉઘરાણી આયા છે તમ અને આ રીત ચલાવીને બોલતા હતા, મારું મારું કરતા જાય રહ્યા.
હું કોઈ કોઈ
અને આ અને મારે ભૂલથી કહેવાય ગયું પેલું અહીંયા ખેતર હતી, એ ખેતરમાં હું દેહાડી આવી.
તારે છે તમારે એવું છે? હા રેડ, હું જઉં, તું ઘેર જઈને ચા નતો લાવ્યો?
ચા ચોકન લાવું, અડધમાં પાછો જ આવી એને કીધું એવું જ.
હા રેડ, તું બીજું ના કહે, તું ઘેર જવાનું કરે. તાર મમ્મી કહે છે કે બનાવે ખાવાનું.
હા હા.
હો મારે દોડાનું આજ મોત લાગ્યું. આ દોડા જે તેના દોડા કર્યા છે ને, આ દોડો જો મને સો ટકા આ દોરડો જો આજ. અરે જવું પડશે ફટાફટ, તાર તો આવીને વાંધું ફરીથી.
એટલે દોડા, એટલે ઓહો હો, તમને તો કોઈ પડી જ નહીં કે
હા હા આવો આવો આવો. ઓહો હો હો હો, બોલો બોલો બોલો. ના આની પડી નહીં યાર.
બાર મહિના બાર મહિના કરતા કરતા હાથ વર થયો તમે યાર.
પેલા હાથ તો મિલાવો પછી
હું ઘેર જઈને આવ્યો, તડકાનું મોત થઈ ગયું તમારા ચેડી ચેડી ફર્યા એમ તો યાર.
પણ હું તમને શું કીધું તું કે તમે ઘેર ના જતા, પેલું ગોડું સામા બૈરું યાર બોલ બોલ કરે, હું એટલે હોય બોલાય તમે.
હું મારા તમે ઘેર આવી ગયા છો.
ના ના ઘેર નહીં, એટલે તડકા ખરા તડકા હું કીધું તું કે તમે ખેતરમાં આવી જાઓ ગમે તેટલો ટાઈમ થાય,
એ બધું જવા દો ને, એમાં પૈસા આલો તમે.
પૈસા હાલ દેવાના છે.
બાર મહિના બાર મહિના કરતા યાર હાથ વર થઈ ગયા યાર. છે અમે તો ચેડી દોડાય દોડાય જ કરો કે
એ વાત સાચી યાર, હવે પૈસા તો હાલવાના તો શું. આ આ આ આ પણ મારે પૈસા તો નથી લાવવું યાર.
હાલવાના એટલે કઈ હાલવાના? અમારે તો કાલ જ જોવું.
તમે કહો અરે કામ કરો, આ
કે તમે તો બાર મહિના બાર મહિના કઈ હાથ વર કાઢ્યો તો અમારે શું કરવાનું?
આ ઈંડા વેચી જે થાય ઈંડા વેચીને પૈસા તમારા ભાઈ આમાં બરાબર માં ભાઈ.
અમારા ઈંડા કઈ થો, હજુ તો ભયમાં વાતો કરી ઈંડા યાર.
પણ એ તો ફાઇનલ તમારા પૈસા હું આલી જ દેવા કે મારે
ના યાર, તમે બાર બાર મહિના કરતા કરતા હાથ વર થયો, હજુ તો તમે ઈંડાની બોલી કરો.
પૈસા પૈસા તો આલવા પડશે કોક કરીને. બીજું શું કરું કે પૈસા આલી દઈએ.
ના ચાલે યાર, ગમે તે કરો, શેતર લખ્યાલો મને ચમ કે શેતર અડવાનું મેલો છો.
આ હેડાતું નહીં તોય મજૂર અડવાનું
મને ભમાવું કહેતા તો જારમાં ફેંકું.
આજે પૈસા લીધા પૈસા લીધેલા તો કેમ ભમાય સમજતું નહીં યાર. તું શાંતિ રાખી એની વાત કરી. પૈસા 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 દે.
ના ચાલે યાર.
હા મારે વાત સાંભળો, તમે ઠંડા રહો યાર, ગરમ ના થાય.
એટલે હું ઠંડા રે આજે હવે કેટલી હળીઓ કાઢે મરી ગયા યાર.
હા હવે નહીં આપવું પડશે. અખાવું કે આવું કે આપણે અંડા વેચીને શું વાત થઈ? આ પૂછો આમાં ભાઈ રહ્યો, આ હકો ભાઈ હો.
એ ભાઈ એ તમારા જેવો જ કે યાર, ભાઈ એ તમારા જેવો જ કે જે તેના તમે દોયડા કરો.
એવું એવું નહીં યાર, એવું નહીં, એવું સમજતા નહીં તમે. હું બોલ્યા તારે એક તો
એટલે આ તમે રજા લો અને ભમાવું એટલે એમને
એટલે પૈસા લીધેલા ગયા તું શું આમ ગઈએ
લે હું વાતો કરો
પૈસા પૈસા લેવા ઉભો નહીં
તઈએ તું
એટલે ગુજ ગુજ.
રે.
હા કોઈ નહીં તો એમ કે પેલું ખેતર એમ કહે એટલે હા
શું થયું? શું થયું દોરડા? શું થયું? આવો મહેમાન, આવો આવો આવો. શું થયું?
હા ભાઈ બોલ.
શું થયું?
કોઈ નહીં થયું તો ભાઈ બને ભેગા થવા આવ્યા ખાલી.
છોકરો કહેતો હતો કે પૈસા લેવા કોક આવે છે.
બાર મહિના બાર મહિના કહીને હાથ વર થયો યાર, પૈસા લે ને આ જો કારે
હાલ લેવા પડે, આવું ના રખાય, સંબંધ
એટલે ભાઈ
મારે ખેતરમાં યાર ઉઘરાણી આવવાનું યાર.
ના બગાડાય.
એટલે આ દલાલી ચોક ભાઈ તું જા ને યાર, હજી જતા
પણ આ મહેમાનો ઘેર આવે ઘેર ના હાલ લાગે યાર.
એટલે આ ભાઈ તો અમારો સંભાળ્યા કે તારા ઘરનું કર ને જા ને યાર.
સાઈડમાં ને યાર, તું સીધી રીતના જતો રહેજે ભાઈ મારા.
ના ચાલે યાર, પૈસા આપવા પડે કે તમે ખેતર લખી આલો યાર, ગમે તે કરો ભાઈ.
હાલ દે, હાલ દો પૈસા, હાલ દો. ના હાથ હોય કોઈ ના રહે યાર. અને તમે આવા કોઈને પૈસા ના કાઢશો.
તા
અને ઈમો ને ઈમો તો તમારું નામ દોરડો પડ્યો, એમને એમ નહીં પડ્યું. તમારા અંદર દોરડા કરી કરીને તમારું નામ જ દોરડો પડ્યો. આ બે બે ભાઈ એક જેવા ને એક જેવા રહે અને આવા ઘેર ઉઘરાણી ખેતરમાં આવવા મળે અને વસ્તી રાગી રાજી કરો.
હતા તું અને તું તારી વાત કરજે.
અરે મેં તો ગમે તે દલાલીઓ કરી પણ મારા ઘેર ઉઘરાણી ના આવે. આ તમારા ખેતરમાં જપતા નહીં.
દલાલો કરી કરીને આ બધું બસ આવી ભાઈ વાત કરે.
અરે વસાઈ પણ હું તો કોઈ મારા ઘેર ઉઘરાણી રાતી ના આવે.
પૈસા દેવ અમે હાલ સેટિંગ કરાવું છું.
ભાઈ ગમે તે કરી પણ તમે મને પૈસા આલવાનું કરો યાર, ના ચાલે.
પૈસા પૈસા હું તમને કીધું એટલે હાલ કોક નાટક.
બાર મહિનાની મુદતે લઈ ગયા, હાથ વાર થયો યાર, ચાલતું છે યાર.
મારી વાત મારી વાત
ઓનો નોમ જ દોરડો છે અને જિંદગી દોરડા જ કરે રહેવાની.
ના ચાલે ભાઈ, જો તમે દોયડા કરે મને પૈસા આલો તો ખેતર મને લખ્યા લે હાલ.
ભાઈ તારા આ આ કોણ હોવાના આપણે શું લેવા દેવા? આપણે મારે તો પૈસા લીધા કોને શું વાપરવાનું?
મારે તો કોઈ લેવા દેવા નહીં. આ તો મહેમાન આવે એટલે મારે તો આબુ પડે યાર. હું શેઢા
તું તું
ભાઈ વાત કહું, વાત કહું, તમારી
પાડોશી છું.
તું જા યાર ભાઈ, શેતમ જાજે યાર, તું તારા મારા પૈસા
વાત કહું.
શું કરવાનું કે યાર, આ તો આવી જ બાર મહિના
સેટિંગ કરાવું.
આ તો જતોને પૈસા જ ગાલે આવું જ કરે, એનું નામ જ દોરડો.
એટલે આપણે કોઈને ખબર ના પડે એટલા છોકરાની વાળા ખેતરમાં બોલાવે ના દલ્યો તો આખા ગામમાં ગોજા પટ્ટી હ.
યાર, અમારે શું કરવાનું યાર? હાથ વર થઈ ગયા યાર, ચેડ કે ભાઈ ઘેર ઘેર મહી નાખ્યું એવું કરી રહ્યો અમને
એટલે મને એમ કહું યાર, આ છોકરો એના છોકરાએ કે કહી દીધું, છોકરો શું ફરતો હતો તારે?
યાર. મારા ડોશીને રાગ પાડી રહ્યો કે શું કરવાનું?
એનું છોકરું મને મળી જાય ને તો એકી થા ભેગું નોખી દઉં વાડમાં.
એટલે કોનો હાલ ઓનું શું કરવું છે? બસાવું આ તો આખા ગામમાં જઈને આવું પડશે, ઇજ્જતની પથારી
અને બધા ગામમાં વાતો જ કરે કે એના દોયડો જ કરે.
એ બે હું વાતો કરો મામા,
ફેવરશે.
એ હું વાતો કરો એટલે ગુજપૂજ.
પૈસા ના હોય ને તો જમીન હાલ દો તે જાય.
ભાઈ જમીન થી દલાલીઓ કરી એટલે તારી દલાલી થાય વચ્ચે.
ઓવા ભાઈ તું તારો
મારે દલાલ નહીં
તું
કરે હે.
જોતી ભાઈ.
બસ મને કોનું કોમ જ થાય દોન તો દલાલ.
ઓવા, અમારી જમીન ભાડી ગયા હો.
ભાઈ આ જમીન પાડીને દલાલો લેવા આવ્યો, કમિશન કી મન મળે બરાબર.
ઓવા
તમારા જોડે અમે તો કશું ના લે.
મારે નહીં જોવાનું. હું
ચમનજી, હું તો કહું ને, અરે કશું નહીં આલે. જો આ બાજુ ઈંડા રહ્યા, જો અડધા ને અડધા નહીં, ઈંડો કશું હાલવાનું નહીં રૂપિયો.
આ કોઈ એન્ડમ દેખાતું જ નહીં, કોઈ દેખાય?
એટલે કહી દે
આ કોઈ ઊંચી યાર.
તમારા પૈસા, અમારી વાત વાપરો ચમનજી.
આ ક્યાં ડોકા ઉગ્યા ને એમાં ક્યાં આ તમને આલ દેવું આવો? અમે શું થાય હાલશો? હું ફૈટા હાલશો?
આ આ મજૂરી કરી કરીને હાથ ધો, અમારા પૈસા માં આવી જાય. આ ઈંડા હાલ દેવા મારે
ના ચાલે યાર,
આ જમીન લખાઈ દો. હું તો કહું હા, આ બેના જમીન લખાઈ દો.
તમે મારે લખો એ નહીં ચાલે,
યાર. તમારે એક સિત્તેરમાં મારે જમીન હાલવાની વાત કરો યાર, તમે શી વાત કરો?
ના ચાલે ને યાર. હાથ વાર તો કોઈ ના ખમ. તમે હાથ વારનું વ્યાજ ગણો, હું હું વ્યાજ નહીં લેતો ગયો.
વ્યાજ સાથે મારા રૂપિયા હાલવાના તમે
ના, મારે વ્યાજ નહીં જરૂર, મને તમે મારે પૈસા આલ દો, મારે વ્યાજ નહીં લેવાય યાર.
હવે તો ઘર વેચીએ પૂરું નહીં થાય.
અને આ શું હોય તે તમને ઘડી થરમાં માગો લઈ જાય એટલે કોણ હે?
એ ભલે અમારે પૈસાની જ વાત થાય યાર. મારા ભાઈ જ છે, મારા પૈસા તમને નહીં હાલવાના પૈસા.
ઓય, આમાં મોટો ભાઈ
હા તો તારો મોટો ભાઈ ભાઈ લઈ આલ પૈસા અને મને આલ દે.
પૈસા તમારે હાલ દેવો, અમારે તો દૂધે ધોઈને હાલ દેવો તમારા પૈસા.
તો દૂધે તો એને કઈ હાલશો પણ
આ ઈંડા સીઝન બીજા લઈને હાલશું હવે ચાર મહિના.
લેવા હારા ગમે ને હાલવા કાંઠા પડી.
પૈસાનું ખરે કોમ કર આ તો કોઈ કરીએ ને ભાઈ. તમે તારીખ તમે શું કીધું, કી તારીખ જો આ ઈંડા છે બરાબર? હાલ તાત્કાલિક તો એ મોટા થઈ ના જાય. આ ઈંડા લઈને જે પૈસા આવે તમારા નામ
પણ યાર એન્ડમ કોઈ હદ નહીં યાર.
ચમનજી માવો, ચમનજી માવો.
આલી દેવા.
આ એન્ડમ કોઈ દેખાય જોજો યાર.
હું તમને શું કહું ખબર હે?
હમ
ફોન જેટલો બને એટલો પૈસા કઢાવો, તમે જમીન લઈ લો. આ ઈંડોમાં કશું લેવાનું નહીં તમારે.
આ કોઈ નહીં યાર, હું ફૈટા લેવાના મારે યાર.
હાથ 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 વાર થયો કશું આલ્યું નહીં તમને, હું આલી ના રે ઊંધો પડવાનો.
આ કશું નહીં હાલવાનો, મને ખબર કશું નહીં હાલવું
હા, એટલે હું કહું જે એને પૈસા પટાઈ દો અને નહીં તો જમીન લખાઈ દો અને લઈ લ્યો.
ભાઈ. મને તો મારે તો કોઈ નહીં જોવાનું કે તારે આટલું હેડો કોઈ મને જમીન લખેલો
બોલો. અને ઉઘેડા પેલા પૈસા આવી જાય તો
એ તો અમે હું તો હાલ પેલા તો મને લખ્યાલો, હાલ જ લખ્યાલો.
આ દલ્યાન ચડાવન ચડ્યા તમે પાછા.
મારે હું દલિયા તો બરોબર હે, હું તમને કહું, હું તમારી વાત કરું, મને આપો.
દલિયામ પાંચ હજાર દલાલો આલી ફૂ.
મારે તો રૂપિયો આલ્યો નહીં, મારે તો લખવાનું હોય, લખેલો.
ભાઈ મારા દલાલી જોતી નહીં, મારે કોઈ મહેમાન ક્ષેત્રમાં આવે એટલે મારે એમને સમજાવવા પડે. જમીન શું વાળે?
તું જા ભાઈ, તારું કર.
અને તમે તો બોમ્બે વ્યવહાર હારા રાખ્યા નહીં, જો હારા રાખ્યો તો ખબર પડે તમને હવે.
અમે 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 ભાઈ વ્યવહાર, હા આ એટલી ઉંમર નહીં થઈ એમને.
અને આવજો હવે રૂપિયો લેવા, તમે તો રૂપિયો હું ના આલું. અને મહેમાન જેટલું બને ને એટલે જમીન લઈ લેજો. કારે દોરા કરે બે બે ભાઈ, આ તો ઓઢો મરવાનો જ છે. આ તો પહેલા તો ને ઓઢો જ મરવાનો હોય. એટલે જેમ બને પૈસા લઈ લેજો.
આમાં તો એક રૂપિયો ના આલું, એક રૂપિયો ના આલું. અન
અને હું તો કહું હજાર ભલે બેને ઠોકો એટલે ખબર પડે હોને. એટલે હું જઉં અને જેમ બને મને પૈસા પટાઈ દેજો હો.
એટલે હું તું
એટલા ભાઈ તું
હા હા,
હો.
ને કરવાનું કર, હવે મજા નહીં આવે
અને આ ઓઢો ને ઓઢો ઓઢાના બે દોડા બેના વિશ્વાસ ના
તું તું જા ભાઈ.
બે બે શબ્દો કહેતા તો હાલો કે હાલો, ના ચાલે ભાઈ તમારે તો.
રહેતા તમે, હું જઉં.
હું તો ઘેર આવીને બેઠું યાર, ના ચાલે, થોડું ચાલે યાર તમારામાં.
ભાઈ. તમાર
શું કરવાનું મારે?
હા રે તારે ઉભા ડાલ દેવું હોય
હા બોલો શું કરવું કયો?
હા તો મને તો શેતારે આલ જાઉં ભાઈ, અંડા લઈ જાઉં.
મને ઉભા શેતાન નહીં, એક કામ કરીએ, મારી વાત વાપરો તમે.
શેતર.
જો આપણે વાત સાચી તારી, ખેતર ઊભું હાલવું હોય તો બરાબર. આપણે વાત કરી હતી ઘેરા થઈ કે ખેતર ઊભું હાલ લે. મારી વાત વાપરો, આ ખેતર હા બરાબર, આ ઊભા ઈંડા તમને આલી દઈએ જે થાય બરાબર.
હમ હમ એટલે ખાલી એંડા જ આલો કે જમીન આલો?
મારી વાત તો વાપરો,
હા,
વાત વાપરો પેલા.
આ સીઝન ઈંડા જે થાય તમારા બરાબર. પછી આવતી સિઝનમાં તમારે જે વાઈન ઉગાડી ઉગાડી જે લઈ જવાનું, પૈસા એવી રીતના કઈ પતાવો તમે તાર પૈસા પતે તો સુધી શેતર તમે વાય દો.
મારે એવું નહીં કરવું, મારે એવું કરવું જ નહીં યાર. તમે જો કાંઈ ખેતર અડોણું મેલો તો ગમે તે કરો, મને પૈસા આલો, મારે પૈસાની જરૂર છે હાલ. બોલો,
મારું આવું તમે કહો પણ સાચું થાય છે મારી વાત.
મારે નહીં જોવાનું યાર. હું તમારા ચાર તો ફર ફર કરું
લે તારા શું હોય યાર, ઘડીએ તળીએ કોઈ વાત
ભમાવું બધા
યાર, એક તો
કરવા નહીં દેતો ને
ભમાવું
પૈસા આલ્યા
યાર.
ભમાવું બધા
મારા કોરે, હું તમારા ફર ફર કરવાનું યાર, ખેતરમાં આવવાનું. અને એક તો તમારા ડોશી ગરમી કરતી હતી ઘેર કે તોય હેડ્યો આવે કે પૈસા લેવા.
પૈસાનું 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 કરવું પડશે કહું ને. પણ એ તો ગોડી એનું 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 નહીં વિચારવાનું, એનું મગજ નહીં યાર, તમને ખબર તો હ.
હું લે કોને પૂછીને આલ્યા હતા? તો ના ચાલે યાર, પાણીનો ભાવ પૂછ્યો નહીં.
એટલે તો હું ખેતરમાં બોલાયો, વાતો કરી. જો મારી વાત સાંભળો, પૈસા તમારે આલી દઈએ તો કામ કરો, તમારે ખેતર ના રાખવું હોય, મારા ઈંડા ઊભા ના લેવા હોય તો જો પંદર દાડાની મુદત આલો, બરાબર? ગમે તે રીતના તમારા પૈસા આલી દઈએ, હું પંદર દાડામાં ખેતર મારું અડવાણ મેલું, ગમે તે કરીને તમારા પૈસા હું આલી દઈએ.
પણ પંદર દાડા ના લે તો
આ પૈસા પંદર દાડામાં પૈસા તમારા ફાઇનલ આવશે ભાઈ.
પૈસા આવી જાય તમારા,
પણ તમારા પર મને વિશ્વાસ આવતો નહીં યાર.
કરો કરો વિશ્વાસ યાર, આપણો સંબંધ કાઢી નહીં નાખવાનો, પૈસા આલવાના જ
વિશ્વાસ કરો યાર.
તો પંદર દાડા માટે ઊભો રહું, સોળમા દાડા તમારા ઘેર આવીને ઊભો થઈ જઈએ અને આ વકીલને લાવીને જમીન લઈ લઈએ.
છે. હા ભાઈ, પંદર દાડા ભરો. હા તો જમીન લઈ લેજો, બરાબર?
લઈ લેજો બસ.
તો પંદર દાડામાં તમારે ફાઇનલ કોક કરી દઈએ, બરાબર?
અરે ફાઇનલ ને?
ફાઇનલ ફાઇનલ એક સિત્તેર તમને પંદર દાડા મોકલાવી દઉં, તમારા ઘેર હું હોમાંથી આવીને આલી દઈએ, બરાબર?
એ હા, વાંધો નહીં હો, તને આવજો.
હો હા, કશું વાંધો નહીં હો.
આવું પેલા.
ના ના યાર, ભમાવાતું છે, પૈસા લઈ ગયો આવી ના ભમાવાય.
લે આમ ભમા દીધો હતો, કેટલી ગરમી કરી જોઈએ, પૈસા કેટલા માગે?
પેલા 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 દલાની વાત ઘેર જઈને ના ખાતું હું તો
દલાની દલાન છોકરાને તો પેલો પાડી જ દેવો, મને મારવા દો ખાલી.
પેલા દલાની દલાની ઘેર જઈને વાત કીધું દાંતેડું.